પુષ્પાની કોમેન્ટો વાંચો પહેલા.
હા.
Vacation.
Hello everyone, good morning, welcome back to M N vlog. તો સવારના વાગવા આવ્યા છે આઠ. એઝ યુઝ્યુઅલ કોલેજ માટે નીકળી ગયા છીએ અને મસ્ત સવાર સવારમાં હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાને અને જય માતાજી થઈ ગયા છે આપણે. અને આ રીતનો નેચરલ વ્યૂ છે અત્યારમાં સવાર સવારમાં. તો મસ્ત વાતાવરણ કર્યું છે આજ તો. ઠંડી થોડીક વધારે લાગવા લાગી છે. તો જોઈએ હવે કોલેજ માટે આપણે નીકળીએ છીએ અને કોલેજે પહોંચીને જોઈએ આજે શું મસ્તી કરીએ. તો પહેલાં કોલેજ જઈએ અને કોલેજ જઈને બધાને મળીએ. ભાઈ, આપણો વન વે બંકો પુષ્પા અને એની મર્સિડીઝ આવી ગઈ છે. અને આ હા મેરી જાન ઓમદેવ બોલે.
હાય.
મેડો one way Joshi Sahil, the king of study. અને તમે આને જોઈ લીધો. તો બધા ભેગા થઈ ગયા છીએ અને <laughs> ત્યાં ખાતું ચાલુ અને આપણો
પુષ્પાની કોમેન્ટો વાંચો પહેલા.
નહીં વાંચવી, હું ન ઓળખતો.
અને હજી પુષ્પા ઉપર કંઈક જોવું હોય, હજી પુષ્પા ઉપર કંઈક કન્ટેન્ટ બન્ટેન્ટ જોવું હોય તો કોમેન્ટ કરી દેવાની નીચે.
હા, જો પુષ્પાની
કોમેન્ટ સેક્શન જ બંધ કરી દેવામાં આવશે આજથી.
એ તો એ કહે છે એવું થશે નહીં. આજે જો પુષ્પાના ઉપર કોમેન્ટો આવી તો આપણી પરીક્ષા યુનિવર્સિટીની પતે પાંચ ડિસેમ્બર પછી, એના પછી એ ભાઈના જોડે કંઈક કરવામાં આવશે.
હમ હવ
ત્યાં સુધી નહીં, કારણ કે જો આજે શનિવાર તો તે સોમ મંગળ ક્લાસ ટેસ્ટ પતી જશે, પછી યુનિવર્સિટી ચાલુ થશે ને એટલે વિડીયો કદાચ ડિલે થઈને આવશે, કારણ કે રજાઓ વચ્ચે છે. એટલે વિડીયો બે ત્રણ દિવસે એક આવશે.
ના લોકો હે વેકેશન નહીં આલે.
વેકેશન નથી ના પાડે.
વેકેશન ના હાલો,
શું નહીં આપો?
વેકેશન જોઈએ છે, વેકેશન.
વેકેશન વેકેશન વેકેશન.
હા,
એ વેકેશન વેકેશન સ્કૂલમાં આવે, હવે ના આવે.
તો ભાઈ હવે જોઈએ આગળ આગળ હું કરીએ, કંઈક બતાવીએ તમને સારું કંઈક કરીએ તો.
આપણે વેકેશન છે પરીક્ષા.
ઈ મેં કોલેજમાં ચો જઈએ તો વેકેશન જ છે.
બતાવો બતાવો.
ચમ મારી પેલા?
તો મારી મરજી, ગમે ત્યારે મારો. હા હા, જો જો એક વસ્તુ બતાવો, એક વસ્તુ કરો, ઉભો તો આમ જો, આમ હરખું નહીં કઈ કરવું પણ.
હા,
ના બોલ તું.
પણ ઉભો તો રે, એવું કહેવા માંગે.
અરે એકવાર ખાલી
એ કંઈક તો ચાલે આ બેના વચ્ચે હો ભાઈ. આ જો ઓ.
બીજા સાયકલ મારી નથી, બીજા સાયકલ ને તો બગશો.
હાલ આપણે બે આટો મારવા જઈએ.
અરે એ તું યાર આ બધું તમારી ના.
પુષ્પરાજ સાયકલ ઉપર આપણો કિંગો. જો પુષ્પા ચાલુ કર્યું હતું ને પુષ્પા પિક્ચર, બરાબર, એ વખત પુષ્પાના જોડે કઈ જ નતું. સાચી વાત છે ને ભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે. હવે બધું
પણ મારું છે જ ને.
પણ હવે જયારે પુષ્પા, આપણો પુષ્પા, આપણે પુષ્પા સ્મગલિંગ તો કરી નાખવાનું, કારણ કે એ રહે છે ગુજરાતમાં.
એટલે પુષ્પા હેડ્યો બહાર.
અરે મારે ફોન આવ્યો, મારે હોસ્ટેલ જવું છે.
હાલ આવ્યું વાત.
બતાય બતાય ફોન બતાય.
ફોન ના બતાવાય.
પુષ્પા ઝુકને જા રહા હે.
તો એ નહીં, હાલ આપણે બે જાવી બાય,
પુષ્પા આજે ઝૂકી ગયો યાર,
અરે પુષ્પા યાર,
બે જાલ બાય જાવી, આપણે આટો મારીને આવી.
ધૂળ પડી તારી જિંદગીમાં.
મેં જિંદગીમાં દરરોજ ધૂળ પડે, હાથ નહીં.
બેગ તો લે ડાર્લિંગ, બેગ લે પુષ્પા.
તો હાલો હવે આ બે આવે ને પછી ક્લિપ લઈએ.
એ રીધમ ખબર કે
આઈ ગયો. जिसका मुझे था इंतजार.
સવારે ખાલી ઉઠ્યો યાર, સાડા આઠ મને સાડા આઠ.
કેટલા વાગે? સાડા આઠે ઉઠ્યો. એક આમ કોન્ટેન્ટ તો સવાર સવારમાં બધા ખુશ થઈ જાય તને જોઈને.
શું ખુશ થાય, એક તો સવારે ઉઠ્યા એ મોટી ઓલી છે. શું કન્ટેન્ટ આપે મારા બધાને?
ડાન્સ પર.
ના ના બાપા ના, દયા કરો. આજ મને મારા રાતે તો યાર એક તો શીખર ગિફ્ટ સિટી ગયા, ગિફ્ટ સિટી અમદાવાદ ગયા રાતે.
ભાઈ
એક્ઝામ ચાલુ હોય અને ફરવાનું વાત.
ઓ બોય
મો તું સાહિલ બે બધા પણ પૈસા નહીં એટલે આપણે ફરવા ના જઈએ. આપણે કોઈક જગ્યાએ બેઠા હોય જેવી અત્યારે બેસી રહ્યા છીએ નહીં. પણ આ મારો વાઘ, મારો સિંહ ભાઈ, પેપર છે અને ફરવા જાય.
એ તો અમે બે રે
વાહ ક્યા ટેલેન્ટ હે, કહાં સે આતે હૈ એસે લોગ.
એ બસ એ તો એ એ તો બે તો અમે રહીએ હાલ, અમે બે ગયા એટલે અડધી આમ નથી આગો આ બે ગયા અમે, જો પૈસા નહીં અમારે જોડે, હાલ બે ગયા.
પૈસા તો છે હો.
બહુ
આજ ગાડીમાં પેટ્રોલ પુરાઈ દઈએ આના પૈસે. તો પેલા બે ક્યાં ગયા લે?
બીએમડબલ્યુ લઈને ગયા લાગે છે.
ના ના મર્સિડીઝ લે, બીએમડબલ્યુ નહીં એની.
મર્સિડીઝ લઈને ઓમ ગયા છે.
કઈ બાત છે?
ઓમ છોકરીઓને જોવા,
હા ક્યાં બોલા તું?
એ છોકરીઓને જોવા ગયા હે અત્યારે.
આ સ્ટાર્ટિંગમાં આકલી બાબી જુઓ. પેલા બે ગયા ક્યાં ભણારાવ? આબા તો બે બે જણ ના આબા તો બૂમ પડાઈ આજ તો.
પેપર પેપર બી આવવાનું.
એ આ તો હેવી ડ્રાઈવર છે.
કેવું રહ્યું બાપુ?
અરે થાકી ગયો, ખાડા કુદાડા
થાકી ગયો? ખાવાનું પતી ગયું?
પચી ગયું.
એટલે મર્સિડીઝ નો જમ્પર હારા નહીં લે.
મર્સિડીઝ માં જમ્પરમાં કઈ લેવા નથી.
તો ભાઈ હવે આપણે અંદર જઈએ સીધા. પેપરમાં ચાલુ થવા દસ પંદર મિનિટની વાર. ખાલી ખોટો હવે બ્લોગ બનાવીને ટાઈમ નહીં બગાડવો.
સાચી વાત.
વચ્ચે ઉપર જઈને થોડું.
શું કીધું? ક્યાં બોલા તને? ક્યાં બોલા?
સારું કીધું એમ. કંઈક વાંચવું પડશે એકચ્યુઅલીમાં, વાંચવું નથી આપણે.
એટલે હા, એ રહ્યું.
હા હા હા
એકચ્યુઅલીમાં કંઈક વાંચવું પડશે આપણે.
હા હા
વાંધો નહીં, વાંચી. ચાલો બાપુ,
હા, ત્યાં અહીંયા જવાનું, બીજેથી જવાય, પણ
Let's go.
Hello
let's go.
એ થોડું લાંબુ
guys, let's go.
હાલો,
પડશે. આજે વસ્તુ બતાવું મારા ઘેર.
હાલો તમે અરે
ચમ મોડો આવે?
એટલે આ માસલો જરૂર વગર દોરતા નહીં તો મરી જશે કીધું.
ભલે મોકલમાં પીડીએફ. ગુડ મોર્નિંગ ના આ માસલો વાળી
હાની પેઢી માર ભાઈ.
માસલો ની થિયરી.
અલે આ માસલો યાર દોરતા ના આવડે તમારો
હું આવે એમાં?
ઓય પોચ પોચ ટોપા
કંઈક આવે ખરો આમ ત્રિકોણ વાળું.
પ્રાથમિક જરૂરિયાતો, શારીરિક જરૂરિયાતો.
સારી પહેરાવે પ્રાથમિક ભાઈ
તો હવે અંદર જઈએ, પેપર આલીને મળીએ, બરાબર ને ભાઈ? કંઈક થવાનું આ આજે. ભાઈ પેપર આપીને આવી ગયા છીએ અને બંકાઓ બધા સને દગો કર્યો.
જીવન તે તે
એ સાહિલ, શું થયું?
કેવાય નહીં,
બોલતો ખરી,
એવું ન બોલાય ને તમારા બાપા મને મારે.
પણ શું થયું એમ તો કેમ? મને કેમ રિસાઈ ગઈ છે તું?
ના કેવાય, એવું ના કેવાય.
ઉભા રહો, પેલા જોઈએ એવું થયું.
જો ખાલી પોલીસ વાળા કેટલા
શું થયું તાર જોડે આજે?
આ બધા કેમ લાકડીઓ લઈને?
કશું નહીં થયું.
જો સૌથી પહેલો ગદ્દાર મેઢો.
પોલીસ
કેટલી સપ્લિમેન્ટરી ભરી તે ભાઈ?
બે એક્સ્ટ્રા.
બે એક્સ્ટ્રા નહીં, ત્રણ એક્સ્ટ્રા, ત્રણ ઘણા બધા ઉભા છે મેઢા.
આખા ક્લાસની સૌથી પહેલી સપ્લિમેન્ટરી એની હતી એક્સ્ટ્રા.
હા, એટલે આ સૌથી પહેલો ગદ્દાર. બીજો ગદ્દાર આપણો પુષ્પા.
મારા કરતા જાજી તે ભરી છે, રહેવા દે.
મેં બે જ લીધી એક્સ્ટ્રા,
મેં બે લીધી છે, એમાંથી બીજામાં ખાલી એક પેજ જ ભર્યું છે એક માર્ક ના.
મેં બે જ એક્સ્ટ્રા લીધી, આને બે લીધી. આની ખબર નહીં આપણા ક્લાસમાં તો આ ભાઈને એક જ એક જ બરાબર.
એક જ.
ભાઈ પુષ્પા ચો ઉપડ્યો તું?
આ તો આપણા ક્લાસમાં હતો ને.
તારે મર્સિડીઝ
મર્સિડીઝ મેં વેચ દીધી.
ક્યાં વેચ દીધી?
મને વેચવી હતી ને મને હવાર આમે ગમી જ ગઈ હતી સાયકલ.
કંઈક તો કે તાર મર્સિડીઝ ક્યાં ગઈ?
લઈને ગયો હલો.
કોણ લઈને ગયું?
હા હા
જેલો તો આયરો કોલેજમાં કેન્ટીનમાં.
કોઈ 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 લઈ નથી, બધું બારોબાર નીકળે છે.
જયલાન ફોન લગાવજે.
એટલે પણ હમણાં આવે એટલે જોશ નહીં.
કેન્ટીનમાં બેઠો.
એ એકાદો લઈને ગયો હે.
ચાવી કના જોડે?
ચાવી ચાવી તો મારી પાસે.
તો કઈ રીતે લઈને જાય? તે લોક ના કરી હોય.
મેં આપી હતી, હું લઈને હું વહેલા નતો આવી ગયો. તમે તમે છેલ્લે સુધી લખતા હતા, અમે બધા આવતા રહ્યા હતા, રહેવા દ્યો.
તારો કાકો બહાર ઉભા રહેતા, કોણ લખતું તું લે? એ કોણ લખતું તું લે?
ના, હું અમે તો લગતા જ નતા, અમે તો શાંતિથી ઉભા હતા બહાર.
અમે શાંતિથી આવીને ઉભા જ રહ્યા છીએ બહાર.
મારી રાહ જોતા હતા.
જોઈ લે બસ.
રાધે રાધે.
કોઈ બધા ખદડા ના હોય તારા જેવા. તો પેલા લખવા માંડે, પછી છેલ્લે એમ કે મેં કઈ લખ્યું જ નહીં.
કોને પહેલે જ બધું લખ્યું? લખ્યું જ નથી કઈ.
કોણ કે નહીં લખ્યું?
નહીં લખ્યું.
કોણ કે નહીં લખ્યું?
હું કહું પણ મેં લખ્યું જ મને ન ખબર હોય.
ઊંચું જ નતો જતો.
ના ખબર હોય.
એક મિનિટ, આને લખવાનું ચાલુ કરીને એના પછી એક સેકન્ડ ઊંચું નહીં જોયું. બોલ, એટલું લખતો હતો
અરે ઊભો નથી રહ્યો, હાથ આમ નથી ઊભો રહ્યો.
તો ભાઈ બોલ.
એ તમારે બધાનો એમ છે.
લખેતી નો વાંધો નથી પણ કઈ લખ ને.
હા, એવું સાચું બોલ કે મેં લખ્યું. એ
સોરી, હજી એક મારું લે.
હજી એક
આની સાયકલ ક્યાં ગઈ? પણ મારે તો મર્સિડીઝ ચલાવી હતી.
મર્સિડીઝ ગઈ આટો મારવા.
વીઆઈપી
વી વીઆઈપી.
વીઆઈપી
ચોરી થઈ ચોરી થઈ ગઈ, ચોરી ચોરી થઈ ગઈ.
હા,
હારી હારી મને પ્રેન્ક કર્યો, સંતાર
ગાડીની
કને પ્રેન્ક કર્યો?
દીધી
ડીકીમ તો નહીં જોજે, ગાડીની ડીકીમ તો નહીં મેલી.
ગાડીને ડેકીમ નો હમાય.
આવી જાય.
કમાઈ જાય.
આવી જાય બોલ, વૈડી કાઢીને વચ્ચેથી આવી જાય.
તો તો બિચારી અમે જ ને.
ભાઈ, તારી સાયકલ ક્યાં ગઈ? તું એનો જવાબ આપ, ન કર ત્યાં સુધી તને આજ તારી હાલત ખરાબ થઈ જશે, યાદ રાખજે.
ભાઈ ડાર્લિંગ કેમ આવે ચૂપચાપ ઊભી છે?
I don't know.
આ કે જીની
આઈ આઈ ના ના આપણી નથી, આપણી નથી.
તારી સાયકલ જઈલા જોડે નહીં, તું એટલું સમજી લેજે.
એ કોઈક લઈને ગયું છે.
તને આમ આમ છે, તને ઈશારો આલું. મેં તો સૌથી પહેલો જ બહાર આવ્યો તો.
અરે મને ખબર હે લઈને ગયું છે ઈ. મારે મેં આપ્યું હોય મને ના ખબર હોય.
ચાવી કોના જોડે? ચાવી બતાય પેલા.
ચાવી તો મારી પાસે.
તો કઈ રીતે લઈને જાય?
પેન્ડલ મારીને લઈને જાય, કઈ રીતે જાય એટલે
એ તો અમને ખબર પેન્ડલ મારી લઈ જાય, અમે કે માથે નથી લઈ જાય.
આ ભાઈને લોક મારી તું, સાયકલ આવ્યો તાર લોક મારી તું ને. સાયકલ નો માલિક આ વિડીયો જુઓ, ધ્યાન રાખજો. આ સાયકલ આને આપો તમે, પણ આ સાયકલ ને દુરુપયોગ કરે, લોકોને આપો, જાતે નહીં ઉપયોગ કરતો. તો આને સાયકલ ના આપશો. એ જયલાન ફોન કર્યો તે આયુષ્ય. ઓય ઓય ઓય, ચો જઈલો સ્પીકર કરજે. ચો છે તું? ઓની સાયકલ લઈને જો રવિની. અલે હા ચુગલી. અલે એ આન સાયકલ તો પેલો લઈને ગયો કે,
કોણ એલો જ લઈ ગયો. તો બધાને ખબર છે, તને એકને જ નથી ખબર.
અમે અમે લઈ જઈએ ભાઈ, અમે જ કીધું લઈ જા એટલે લઈ ગયો.
પણ પાછી આવે તો સાચી.
પાછી તો આવે જ ને.
અમાર નાલા બે ના આયેલા એ.
એ તો પીજી માં ગયો જયલો, તો પીજી માં ગયો ભાઈ, જયલો પીજી માં ગયો.
જોઈએ હવે શું થાય આગળ આગળ જોઈએ આગળ શું થાય.
મિલતે ગાઈસ, નમસ્કાર.
આદા.
આદાબ.
હાલો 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 હાલો,
ઓય એક્ટિવાના માલિક.
બરાબર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં સપોર્ટ બતાવજો. બરાબર ને બંકા? આજના માટે આટલું જ.
જય હિન્દ, જય ભારત,
જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ.
જય શ્રી રામ.